નમસ્કાર ખેડૂત મિત્રો, હવે ધીમે ધીમે ચોમાસું પૂરું થવાના આરે છે અને ધીમે ધીમે ઠંડીની શરૂઆત થશે. તો શિયાળુ સિઝનના અગત્યના પાકો એટલે કે raydo અને ઘઉં. તો ખેડૂત મિત્રો, જો તમે આ વર્ષે raydo કે ઘઉંની ખેતી કરવા માગતા હોય તો raydo કે ઘઉંનું વાવેતર કર્યા પહેલાં આ વીડિયો તમારા માટે ખાસ બનાવેલ છે. તો વાવેતર કર્યા પહેલાં આ વીડિયો જોવો ખૂબ જરૂરી છે અને આ માહિતી તમે તમારા નજીકના ખેડૂતોના ગ્રુપ સુધી પણ મોકલાવજો, જેથી દરેક ખેડૂતોને ખ્યાલ આવે કે આ વર્ષે રાયડાનું વાવેતર કરવું કે ઘઉંનું વાવેતર કરવું. જનરલી બધા ખેડૂત મિત્રો કોઈપણ પાકનું વાવેતર વધુ આવક થાય તે માટે કરતા હોય છે. તો રાયડા અને ઘઉંમાંથી કયા પાકનું વાવેતર કરવાથી વધુ આવક મળે તેના વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર ચર્ચા કરીશું, તો તમે છેલ્લે સુધી જોડાયેલા રહેજો. જનરલી ખેડૂત મિત્રો રાયડાનું વાવેતર ઓક્ટોબર મહિનાની શરૂઆતથી નવેમ્બર મહિનાની શરૂઆત સુધી કરતા હોય છે, જ્યારે ઘઉંનું વાવેતર ખેડૂત મિત્રો 15 નવેમ્બરની આજુબાજુથી 30 નવેમ્બરની વચ્ચે ખેડૂત મિત્રો કરતા હોય છે. તો ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતીમાં આપણે એ વાત કરીશું કે ખેડૂત મિત્રો ઘઉંની જગ્યાએ રાયડાનું વાવેતર કેમ વધુ કરવું જોઈએ તેના વિશે આજની કૃષિ માહિતીમાં ચર્ચા કરીશું. આપણે આજે વાત એક એકરમાં એટલે કે 40 ગુંઠા પ્રમાણે કરીશું. હવે રાયડા વિશે વાત કરીએ તો રાયડાનું બિયારણ એક એકરમાં 800 ગ્રામથી 1 કિલો બિયારણની જરૂર પડે છે. જેના ભાવ વિશે વાત કરીએ તો 800થી 1000 રૂપિયામાં સારી કંપનીનું બિયારણ મળી રહે છે. અને અત્યારે તો રાયડાના દરેક બિયારણને બીજ માવજત એટલે કે બીજને પટ આપેલો હોય છે, એટલે કે બીજ માવજત કરવાની જરૂર રહેતી નથી. તેની સામે ઘઉંના બિયારણ વિશે વાત કરીએ તો એક એકરમાં એટલે કે 40 ગુંઠામાં 40થી 50 કિલો બિયારણની જરૂર પડે છે. એટલે કે બિયારણની વાત કરીએ તો 2000થી 2500 રૂપિયાનું બિયારણ થાય છે અને બીજ માવજતની પણ વધારાની જરૂરત પડતી હોય છે કે જેમને ઉધેવ અને પટ આપવો જરૂર છે. જેના ખર્ચાની વાત કરીએ તો 400થી 500 રૂપિયા બીજ માવજત પાછળ ખર્ચો થાય છે. એટલે કે રાયડામાં 800થી 1000 રૂપિયાનું બિયારણ થાય છે, જ્યારે ઘઉંનું બિયારણ 2500થી 3000 રૂપિયાનો એકરનો ખર્ચ આવે છે. હવે ખાતર વ્યવસ્થાપન વિશે વાત કરીએ તો એક એકર રાયડામાં એક થેલી ડીએપી ખાતર અથવા એક થેલી 20-20-0-13 એટલે કે એપીએસ ખાતરની જરૂર પડે છે. અને જો પોટાશ ખાતર ઉમેરવું હોય તો 15થી 20 કિલો પોટાશ ખાતર ખેડૂત મિત્રો આપી શકે છે અને પૂરતી ખાતર તરીકે યુરિયા ખાતર અથવા એમોનિયમ સલ્ફેટ ખાતર ખેડૂત મિત્ર વાપરી શકે છે. આ ત્રણેય ખાતરને ટોટલ કરીએ તો એક એકરમાં 2500થી 3000નો ખર્ચો ખેડૂતને આવે છે. તેની સામે ઘઉંની વાત કરીએ તો એક એકરમાં એક થેલી ડીએપી અથવા એક થેલી 20-20-0-13 એટલે કે એપીએસ ખાતરની જરૂર પડે છે. તેની સાથે એક થેલી પોટાશ ખાતરની જરૂર પડે છે. પૂરતી ખાતર તરીકે એમોનિયમ સલ્ફેટ અથવા બે થેલી યુરિયા ખાતરની જરૂર પડતી હોય છે અને સાથે પાયાના ખાતર તરીકે ઝીંક સલ્ફેટ અથવા મેગ્નેશિયમ સલ્ફેટ પણ ખેડૂત મિત્રોને વાપરવાની જરૂર પડતી હોય છે. આ રીતે જોતાં એક એકર ઘઉંમાં 5000 રૂપિયાનું ખાતરની જરૂરિયાત પડતી હોય છે. તો આ રીતે ખાતર વ્યવસ્થાપનમાં ચોખ્ખો ખેડૂતોને 2000નો ફાયદો રાયડાની ખેતીમાં થઈ શકે છે. હવે નિંદામણ નાશક વિશે વાત કરીએ તો રાયડાની ખેતીમાં નિંદામણ નાશકની જરૂર પડતી નથી, જ્યારે ઘઉંની ખેતીમાં 1થી 2 વાર નિંદામણ નાશક દવાનો છંટકાવ કરવો જરૂરી છે, જેના લીધે એક એકરમાં 800થી 1000 રૂપિયાનો ખર્ચો વધારાનો થાય છે. ત્યારબાદ રોગ જીવાત વિશે વાત કરીએ તો રાયડાની ખેતીમાં નહિવત પ્રમાણમાં રોગ જીવાતના પ્રશ્નો રહે છે. ખાલી મોલાનો પ્રશ્ન રહેતા હોય છે, જે ખેડૂત સામાન્ય કોઈપણ દવા દ્વારા તેને નિવારણ લાવી શકે છે. એટલે કે રાયડાની ખેતીમાં રોગ જીવાત માટે લગભગ 500 રૂપિયાનો ખર્ચ થઈ શકે છે. તેની સામે જો ઘઉંની ખેતીમાં વાત કરીએ તો ઘઉંની ખેતીમાં ઉધેવનો પ્રશ્ન, ઈયળનો પ્રશ્ન અને ગેરુના રોગના પ્રશ્નો ઘણા મોટા પ્રમાણમાં જોવા મળતા હોય છે. તો તેના ખર્ચાની વાત કરીએ તો એક એકરમાં 1000થી 1500 રૂપિયાનો ખર્ચો ખેડૂત મિત્રોને વધારાનો કરવો પડતો હોય છે. હવે પિયત વ્યવસ્થાપન વિશે વાત કરીએ તો રાયડાની ખેતીમાં 2થી 3 પિયતની ખેડૂત મિત્રોને જરૂર પડતી હોય છે, જ્યારે ઘઉંની ખેતીમાં ખેડૂત મિત્રો 5થી 6 પિયતની જરૂર પડતી હોય છે. આ રીતે જોવા જઈએ તો ખેડૂત મિત્રો ભાડે પિયત કરતા હોય તો તેમને 2થી 3 હજારનો ચોખ્ખો પિયતમાં ફાયદો થઈ શકે છે. એટલે કે રાયડાની ખેતી જો ખેડૂત મિત્રો કરશે તો તેમને 2થી 3 હજારનો ચોખ્ખો પિયતનો ફાયદો થઈ શકે છે. આ રીતે જોતા ઘઉંની ખેતીમાં બિયારણની પસંદગીથી પિયત વ્યવસ્થાપન સુધીમાં 9થી 10 હજારનો ખર્ચો થાય છે, જ્યારે રાયડાની ખેતીમાં 5થી 6 હજારનો ખર્ચો થાય છે. હવે ઉત્પાદન વિશે વાત કરીએ તો એક એકરમાં ઘઉંનું ઉત્પાદન 75થી 80 મણ મળે છે, જ્યારે એક મણનો ભાવ 500થી 600 રૂપિયા સુધીનો મળે છે. આ રીતે જોતાં એક એકરમાં 40,000ના ઘઉં થાય છે, તેની સામે 10,000 રૂપિયાનો ખેતી ખર્ચ થાય છે, એટલે કે 30,000ની ચોખ્ખી આવક ખેડૂત મિત્રોને ઘઉંની ખેતી દ્વારા મળી શકે છે.
રાયડાના ઉત્પાદન વિશે વાત કરીએ તો એક એકરમાં 40થી 50 મણ રાયડાનું ઉત્પાદન મળે છે. રાયડાના ભાવ વિશે વાત કરીએ તો એક મણનો ભાવ 1000થી 1100 રૂપિયા સુધીનો ભાવ મળે છે. આ રીતે જોતાં એક એકરમાં રાયડાનું ઉત્પાદન 50,000નું થાય છે, જેની સામે ખેતી ખર્ચ 5,000 રૂપિયા થાય છે. આ રીતે જોતાં 45,000ની ચોખ્ખી આવક ખેડૂત મિત્રને મળી રહે છે. તો આ રીતે બંને વચ્ચેનો તફાવત કાઢતા જોવા મળે છે. ઘઉંનું ઉત્પાદન એક એકરમાં 30,000નો ચોખ્ખો નફો થાય છે, જ્યારે રાયડાના ઉત્પાદનમાં એક એકરમાં 45,000નો ચોખ્ખો નફો થાય છે. તો આ રીતે જોવા જઈએ તો ખેડૂત મિત્રો, ઘઉંની જગ્યાએ રાયડાની ખેતી દ્વારા 15થી 20 હજારની ચોખ્ખી વધારાની આવક ખેડૂત મિત્ર લઈ શકે છે. તો ખેડૂત મિત્રો, જો તમારી પાસે 5 વીઘા જમીન હોય તો તમે 5 વીઘા જમીનમાંથી 3થી 4 વીઘામાં રાયડાની ખેતી કરી શકો છો અને એક વીઘામાં એટલે કે ઘર પૂરતા તમે એક વીઘો ઘઉંની ખેતી કરી શકો છો. તો ખેડૂત મિત્રો, તમને આ કૃષિ માહિતી કેવી લાગી? જો તમને આ કૃષિ માહિતી સારી લાગી હોય તો આ માહિતી તમે તમારા નજીકના ખેડૂતોના ગ્રુપ સુધી અવશ્ય પહોંચાડજો અને જે ખર્ચાની વાત આપણે ગ્રુપ વિડીયોમાં કરી છે તે ઉપર નીચે 5-10% થઈ શકે છે. અને આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો ખેડૂત પ્રિય યુટ્યુબ ચેનલ સાથે. આભાર. જય જવાન, જય કિસાન.